નર્મદા જિલ્લામાં હવે ચોરો પણ સરકારી ST બસને નિશાન બનાવે છે. અંકલેશ્વર ડેપોની બસમાં શું થયું જુઓ. નર્મદા જિલ્લાના દેડિયાપાડા તાલુકામાં આવેલા ખેડીપાડા ગામમાં રાત્રિ રાઉન્ડમાં ગયેલી ST બસમાંથી કોઈ ચોરી સમયે ડીઝલની ચોરી કરતા બસના ચાલકે ફરિયાદ આપી છે. જેમાં મળતી માહિતી અનુસાર રાજેશભાઈ સોમાભાઈ વસાવા, બસ ડ્રાઈવર, બેઝ નંબર 539, રહેવાસી કાટીપાડા, પીપરી ફળિયું, તાલુકો નેત્રંગ, જિલ્લો ભરૂચનાઓએ આપેલી ફરિયાદ મુજબ ખેડીપાડા ગામે ગ્રામ પંચાયતમાં તેઓ નાઇટ હોલ્ડમાં હતા. તે વખતે કોઈપણ સમયે કોઈ અજાણ્યા ચોર ઇસમો રાત્રિના સમયે તેમના કબજાની અંકલેશ્વર ડેપોની સરકારી બસ નંબર GJ 18 Z 4934ની ટાંકીનો નીચે આવેલ બોલ્ટ ખોલી સરકારી બસમાંથી અંદાજે ડીઝલ લીટર 200, કિંમત રૂપિયા 17,100ની ચોરી કરી લઈ જઈ ગુનો કરતા દેડિયાપાડા પોલીસે ડીઝલ ચોર વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.